ઓ 1823 ના 1823 ના પવિત્ર મહામાસ પક્ષે જોતરે જોતા માના અંગે સતીત્વ પ્રગટે. જોતરે જોતા માના અંગે સતીત્વ પ્રગટે. દસઈ આંગળીએ માયે, દસઈ આંગળીએ માયે અગ્નિ પ્રગટાવી રે, ઋતુ રે જલાવી અમે સતી આઈ. હોજી રે જોતું રે જલાવી અમે સતી આઈ.
હાલો હાલો, અહીંયા જે ઘોર થાય છે એકવાર જોરદાર તાળીઓથી આપણે આ દાતાઓને વધાવીએ. વાહ. અને આપણી વચ્ચે
ઓ ચંદ્ર સૂરજના તેજો પૃથ્વી ઉપર જળ હળશે. હો ચંદ્ર સૂરજના તેજો પૃથ્વી ઉપર જળ હળશે, ત્યાં સુધી આઈ તમારી નવે ખંડ જો તું ઝળકશે. યુગો રે યુગો ગવાશે, યુગો રે યુગો ગવાશે, મહિમા તારા નામની રે, ઋતુ રે જલાવી સતી હોજી રે જોતું રે જલાવી અમે સતી.
જય હો. ઓ ભક્તો રે મા તમારા ગુણલા રે ગાવે માડી, રક્ષા રે કરજો મારા મંગરોળિયા કે કુળની માં, રક્ષા રે કરજો મારા મંગરોળિયા રે કુળની માડી. એ લળી લળી પાઈ લાગુ, લળી લળી પાઈ લાગુ, આઠે પ્રહર મારે તુરે જગાવી અમે સતી, તુરે જગાવી અમે સતી. સતી આઈ નામ મીને પીઠવા જાળ ધામની રે, તુરે જગાવી અમે સતી. જાવા ટાણે જીવડો, અરે જાવા ટાણે જીવડો માયાને બથ ભરે, મરવા ટાણે જીવડો હે માયાને બથ ભરે. તેદી અને કેજો સત્યાઈ માતને એક વાર યાદ કરે. વગર વાકે મલકમાં નાહક ના તમને કનડે, વગર વાકે મલકમાં હે નાહક ના તમને કનડે. એ તેદી અને કેજો સત્યાઈ માતને એક વાર યાદ કરે, એક વાર યાદ કરે. ખાસ ફરમાઈશ છે માટે ધમ ધમે નગારા રે, આ ધમ ધમે નગારા રે, હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. ધમ ધમે નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે, હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. આરતીની શોભાય પાર, આરતીની શોભાય પાર, હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. શત્રુજીને કાંઠે રૂડું પીઠવા જાળ ગામ છે, શત્રુજીને કાંઠે રૂડું પીઠવા જાળ ગામ છે. પીઠવા જાળ ગામ મામા સતિયાઈનું ધામ છે. યાત્રાળુ આવે અપાર, ઓ માં યાત્રાળુ આવે અપાર, હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. ધમ ધમે નગારા રે, હોજી રે મારી સતિયાઈ માના ધામમાં.
એ વાત
જય હો. આ માંગરોળિયા.
ગામો ગામથી માનતા આવે, નવરંગ ચૂંદડીને ચંદર આવે, લાગે છે ભક્તોની લાર ઓ માં, લાગે છે ભક્તોની લાર હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. થમ થમે નગારા નગારા, થમ થમે નગારા રે હોજી રે મારી સતિયાઈ માના ધામ.
હાલો હાલો, આપણા ગુજરાતના મુખ્ય નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા ધારાસભ્ય શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ.
ભાઈ ભાઈ,
ક્યા બાત હે. અને એક GJ 14 AA 7631 ગાડી ચાલુ છે, 7631 નંબરની ગાડી ચાલુ છે, એ બંધ કરી દેવા વિનંતી. સિક્યોરિટી ભાઈ આપણી વચ્ચે આવ્યા કરે છે, એટલે એ ગાડી એક બંધ કરી દો, ડીઝલ ખૂટી જા. જય હો.
મૂર્તિ મંગલ માની તેજ તો પાર છે, મૂર્તિ મંગલ માની તેજ તો પાર છે, સતિયાઈ માત મારી હાજરા હજૂર છે. રાવણો લે નર ને નાર હો માં, લાવણો લે છે નર ને નાર હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. દુખિયાવો આવે મારી તમારા કારણે, દુખિયાના દુઃખ ભાંગી જાય હો માં, દુખિયાના દુઃખ ભાંગી જાય હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. ધમ ધમે નગારા રે હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. વાંજિયાવો આવે મારી તમારા ચરણમાં, વાંજિયાવો આવે મારી તમારા ચરણમાં, વાંજિયાના પારણા બંધાય હો માં, વાંજિયાના પારણા બંધાય હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે હોજી રે મારી સતિયાઈ માના ધામ. દાસ રે વિઠ્ઠલ તમારા ગુણ લાર રક્ષા કરજો રે મારા માંગરોળિયા કુળની માં, રક્ષા કરજો રે મારા માંગરોળિયા કુળની માં. લળી લળી લાગુ છું પાય ઓ માં, લળી લળી લાગુ છું પાય હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. આરતીની શોભાય પાર હોજી રે મારી સતિયાઈ માના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે હોજી રે મારી સતિયાઈ માના ધામ. ધમ ધમે નગારા રે હોજી રે મારી સતિયાઈ માના ધામ. હોજી રે મારી સતિયાઈ માના ધામ. હોજી રે મારી સતિયાઈ માના ધામ. બોલ સત્યાઈ માત કી જય હો, જય હો.
આ કાર્યક્રમ અને કૌશિકભાઈ આપ બધા મન ભરી અને માણો છો, એ આ એક આનંદ છે. આ મિત્રતા આ આમ ગણો તો આમ બધી જગ્યાએ આમ ભેગા ન થઈ શકે, પણ આવું માતાજીનું સાનિધ્ય મળ્યું હોય આવા આંગણામાં આપણે એક સાથે બેહી અને કાર્યક્રમ માણી શકીએ, એકાબીજાને મળી શકીએ. એટલા માટે આપણા આ સનાતન ધર્મના બધા કાર્ય ધર્મ કાર્યો છે. એટલે જેમણે આપણે ગણપતિ વંદનાથી લઈ અને માતાજીનો ભાવ રજૂ કર્યો, ભજનો સંભળાવ્યા, એકવાર જોરદાર તાળીઓથી આપણે વિઠ્ઠલભાઈને વધાવીએ. ખૂબ સરસ મજાની એમની ગાયકી અને આનંદ કરાવ્યો આપણને સૌને. અને મારો વિષય છે એ હાસ્યનો છે, તમે કોઈ ગંભીર ન બે હતા. હા, 2 જ મિનિટ પછી આપણે કિરણબેનને સાંભળવા છે, જેની આપ આતુરતાપૂર્વક રાહ જોવો છો. પણ મારો વિષય છે એ હાસ્યનો છે, હું ગંભીર વાત કરતો નથી. હા, હમણાં એક સુરતમાં અમે રિક્ષામાં બેઠો ને, મારી ગાડી ખરાબ થઈ, રિક્ષામાં મારે જવાનું થયું ટ્રાફિકમાં. રિક્ષામાં હું બેઠો, હિન્દુ મુસલમાનના ભેગા નામ લખ્યા. મેં કીધું લા કાંતિન, કુરજીન, સુલેમાન ને રવજીન. મેં કીધું લા હિન્દુ મુસલમાનના ભેગા નામ હું કામ લખ્યા? મને કે આપણી રિક્ષામાં જે જે ગુજરી ગયા ને એની યાદી છે. આ લાંબી વાટ વાળો કહેવાય. અમુક જોજો અહીં દાંત નહીં કાઢે, ઘરે બાથરૂમમાં જઈને હી. એટલે અમે કોઈ જગ્યાએ ફેલ જતા જ નથી, ઓડિયન્સ ફેલ જાય, કારણ કે એ એટલું બધું ટેન્શનમાં હોય. હા, મારી પાસે 60 રૂપિયા છૂટા હતા, મેં એને આપી દીધા. મેં કીધું હાલે, મને આઈને ઉતારી દે. હા, એક સેજ ઈકો ઓછો કરજો ભાઈ વિજયભાઈ. હા, થોડોક ઈકો ઓછો કરો, મીઠું નાખો. હા હા, બેકિંગ આપે છે, બધું આપશે કા? બેકિંગ આપશો ને? સરસ માણસ. હે હા, સાઉન્ડ જ આપણે ઘરનું પીઠવા જાળનું સાઉન્ડ છે, પછી ક્યાં ઉપાધિ. એકવાર જોરદાર તાળીઓથી અમને વધાવો. હા, એટલે ખોટું સકડું ન ફેરવા કરે. પણ મેં જેમ કીધું એમ આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણો ને બે ફરમાઈશ છે એ લઈ અને આપણે કિરણબેનને સાંભળવા છે, કારણ કે અમારા મિત્રો પણ અહીંયા અમારે બીસુભાઈ આપણે અહીંયા સામે જ બાપુ રહે છે. એકવાર જોરદાર તાળીઓથી એમને પણ વધાવો, અમારા પરમ સ્નેહી મિત્ર છે. અને પીડી દેસાઈ આપણે પીઠવાજાળનું ઘરેણું કહેવાય, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો, એ પણ અમારા મિત્ર છે. પીઠવાજાળ ગામનું સ્નેહ મિલન થયું ત્યારે અમે સુરત ભેગા થયા હતા અને ત્યાર પછી એક પ્રોગ્રામ હું લગભગ પીઠવાજાળમાં અહીંયા નાનો હતો ને ત્યારે કરી ગયો, 2015 કે 16ની સાલમાં, હે ને? અને હે હા, એ નાનો હતો. આ 15-16 વર્ષ એટલે વિચારવાનું કે હું 10 વર્ષ તો એમને વયા ગયા. 10 વર્ષ મોટો ન થયો, મારી ઘરે મોટા મોટા છે. મારા લગ્ન થઈ ગયા એકવાર. અહીં પ્રોગ્રામ આપવા નીકળતો હતો મને કે ક્યાં પ્રોગ્રામમાં જાવ છો? મેં કીધું હા. મને કે ધ્યાન રાખજો, ભોળા છો, કોઈ છેતરી ન લે. મેં કે શરૂઆત તારી બાએ કરી, તે તો આમ નામ સહી કીધું. અને પતિ પત્નીમાં જે હાસ્ય મળે ને સહજ હોય. હા, પતિ પત્ની જમી કારવીને હિંડોળા ખાટે હિસકતા હતા, એમાં વાતમાંથી વાત નીકળી. ઓલી બાઈ કે આદમી મરી જાય તો ક્યાં જાય? તો કે ઈ સ્વર્ગમાં જાય. તો કે બાઈ ગુજરી જાય તો કે ઈ સ્વર્ગમાં જાય. મારા બાપુજીને શું જાય કામ હોય કે ને? તો કે આદમી મરી જાય સ્વર્ગમાં જાય તો ન્યા એને શું મળે? તો કે એને અપ્સરા વરે. તો કે બાઈ ગુજરી જાય સ્વર્ગમાં જાય તો ન્યા એને શું મળે? કે એને વાંદર્યું વરે. ઓલી બાઈ કે તમારે સારું નહીં, અહીંયા અપ્સરા ન્યાય અપ્સરા, અમારે તારું ન્યાય વાંદર્યું. જો આ બધું એક હારે બોલ્યું, હું નથી બોલ્યો. હા, એ તમે જે બધા અંદરો અંદર સમજો. પછી મેં કીધું એમ ગામ તમારું વાહો મારો. હા, એક હારે બોલ્યો, અહીંયા વાંદર્યું. હા હા, ખરેખર. એક બેન ઓલા બેકરી વાળા દુકાને ગયા કે કૂતરાને ખાવાના બિસ્કિટ આપો. ઓલો ભાઈ કે આય ખાવા છે કે પેક કરી દઉં?
આ લાંબી વાટ વાળા કહેવાય. અમુક અમુક મોડા ફૂટ છે, જોજો, અમુક ડીમ લાઈટ વાળા હોય ને, હા, એ કે ખાવા છે કે પેક કરી દો, બોલો. હા, અને અમુક બાયુના મોઢાય તમે જોવો તો ભેંસના વાહા જેવા, સકળ વકળ ડોળાન. એક ડાબલી તો મસ આંજી હોય, પાવડર તો એટલો બધો લગાવ્યો જાણે લોટના ડબ્બામાં કૂતરી મોઢું નાખીને ભાગી. હા, અને પાછા વાતો કરતા હોય, હું તો પાણી ભરીને આવું, તમારા ભાઈ મારા હામું ને હામું જોયા. એટલે કીધું જોતા નથી, આને જળજળિયા આવી ગયા. તું આવી 20 વર્ષ ઉઘાડા પગ્યા આટા મારે, બીજા સંપલનો વેત નથી. અમુક પુરુષને મોઢે એવા કાળા હોય, રાતે દાંત કાઢે તો ખબર પડે કે હામે કોક ઊભો. આ એવા કાળા હોય, એના લગ્ન થતા હોય ને વરરાજાની માં કે મારા દીકરાને પીઠી ન ઉગડી, ટોકાઈ ગયો. હવે હાથ પેઢીનો પાકો કલર, આને પીઠીને ઢગલામાં 10 દી દાંટી દ્યો તોય ન ઉગડે, આનો કલર પીઠીમાં ન બેહી જાય થારો. આને કલરના ડબલા મગાવી અને પીસા મારો પીસા. અને કાળો વરાજો હોય સફેદ સૂટ પસંદ કરે, બંધ ગળાનો, પછી એનું મોઢું કેવું દેખાય, સફેદ ડબલામાં છાની ભૂકી ભરી હોય અને ઢાંકણું ઉઘાડી નાખો ને દેખાય ને એવું દેખાય. તોય બાયું ગીત ગાતા હોય કે સીતાને તોરણ રામ પધાર્યા. રામ આવ્યા રીસડું, મારા વીરને વર્ષો તો મોટરમાં બેહીને ફરશો, એલા ઘાસલેટ છાટીને મરશો એમ કે 10 રૂપિયાનો કોઈ ઉધાર નથી દેતા. હા, જેવી તેવી જમાવટ છે અટાણે, કેવી હારો યુગ આવ્યો છે. હા, એમાંય મોદી બાપુ આવ્યો પછી તો જમાવટ જ છે. અને કેવી કેવી ગાડીઓ આવી તમે જોવો તો ઓડી ને રેન્જ ઓવર ને. એક ભાઈ મને કહેતા, મને કે ગાડીનું નામ રેન્જ ઓવર કેમ છે? મેં કીધું આપણી રેન્જ બહાર નીકળી જાય ને લઈને એ રેન્જ ઓવર, કારણ કે 2 લાખ રૂપિયા સર્વિસ ના થાય. એક ભાઈ મને કહેતા, મને કે ગાડી લઈને આપણે હાઈવે ઉપર નીકળો, એક્સિડન્ટ ગમે એવું થાય ને તોય આપણે મરીએ નહીં, અંદરથી ફુગા નીકળે, આપણને વીંટાઈ જાય, આપણી સેફટી. મેં કીધું આપણી સેફટી છે એવું નહીં, કંપની વાળાની સેફટી. મને કે કેમ? મેં કીધું કંપની વાળા એમ કહે છે કે હપ્તા ભર્યા વન્યા મરવો ન જોઈએ, એટલે કદાચ તમે બહાર ફંગોળાઈ જાવ તો ફુગા પાછળ આવીને વીંટાઈ જાય, બાકી હપ્તા તો ભરાવો જાય. હા, જેવી તેવી જમાવટ છે અટાણે, જીવવા જેવો યોગ આવ્યો. હા, ખરેખર મેં અમારા કવિને કીધું, મેં કીધું આપણે જૂના જમાનામાં ઘોડીઓના વખાણ કરતા, ઘોડીઓના દુહા બનાવતા કે કુકો કંધા કૂદણા લીલા પીલા લાલ એવા વસેરા ઉપને પડ જોવો પાંચાળ તેથી ઘોડાનો જુગ. આવા મેં કીધું હા આપણે એ જમાનામાં બનાવતા. અટાણે મેં કીધું જમાના પ્રમાણે વાત કરવી હોય તો મન કે કેટલી જાતની ફોર વ્હીલ ગાડી નીકળી છે, તો મેં કીધું ગાડીનું વર્ણન આપણે કરી. પછી એણે બધી ફોર વ્હીલ ગાડીના નામ લખ્યા કે અટાણે બજારમાં કેવી કેવી ફોર વ્હીલો છે, કે જેમાં એસન્ટ ને એવિયો એક્સુ ને ઓડી એન્ડોવર રેપિડ ને રોલ્સો રિટસ ને ઇટસ લોરન રેન્જ રોવર એમ્બેસેડર SS4 અલ્ટીના એસ્ટીલો i10 20 Indica Indigo Eon ને ઇકો ઇનોવા ટાવેરાન ફંટી કોરાલાસ કેમરી સ્કોર્પિયો ફન ને ક્વાલિસ યુવાન યુટિલિટી ગેટસ ને બોલેરો BMW bit ને જીવા.
Zen, Xylo, Jeep, Gypsy, Jetta ને જેગુઆર, વાન ને વિસ્ટો, ઓકસ, વિસ્ટન, વેગનાર, ડસ્ટર, ફેબિયા, ફિગોન, ફિયાટ, ફિયાસ્ટન, ફરારી, સની ને સુમો, સેન્ટ્રોન, સ્વિફ્ટ, સિયરાન, સફારી, ઉનો ને નેનો, પોલોન, પજેરો, માંજાન, મર્સિડીઝ, માઇક્રોન, તુફાન, સેલ, સીઆરવીન, સોનાટા, એસ્ટ્રા, અલ્ટ્રો, હોન્ડા સિટી, ઉમર છે દિલદાન. એટલી તો ગાડીઓ આવી. અને જેવી તેવી ગાડીઓ તમે રિવેશમાં લ્યો તો હરીસામાં સ્કીન બતાવે, પાર્સલ થાંભલો છે. મેં કીધું 3 વર્ષ આવજો, આપણી તાણી બતાવશો. પૈસા ખૂટી ગયા, બેલેન્સ કાંઈ છે નહીં, હારાવ માપે હાંકો. અને હજી 5 વર્ષ આવજો, એવી ગાડીઓ આવશે, ઉઘરાણી વાળા ઊભા છે તોય ક્યાં સોકડીઓ ઉભા, રિવર્સમાં લે, રિવર્સમાં લે. જેવી તેવી જમાવટ છે. અટાણે જીવવા જેવો યુગ આવ્યો. કેટલા પ્રકારની લોનો મળે, લઈ લેવાય, ભરે ભરવી. મેં એક દી સાહેબને કીધું, મેં કીધું મારે લોન લેવી, પ્રોસિજર શું કરવી પડે? મને કે તમે કલાકાર છો ને? મેં કીધું હા. મને કે તમારે લાંબી પ્રોસિજર ન કરવાની હોય, તમારા કુટુંબમાંથી કોઈએ લોન લીધી હોય અને પાછી ભરી દીધી હોય એવી 3 પોંચું લેતા આવો. એટલે કેવા માણસો, હું અમારા કુટુંબમાં કોઈ ભરી જ નહીં હોય. પછી હું લોન લેવા ન ગયો. આ કીધું રોકડા છે એમાં હલાવો. હા, બેંકના દરવાજે એક જણો હૂતો તો બેંકનો આખો સ્ટાફ આવ્યો, સાહેબ આવ્યા, ઝઘડ્યો તે જાગ્યો કે કેમ આય હુતા છો? તો કે ઇધર લિખા હે, ઇધર સોને પે લોન મિલતી હે. ઓલા કે હોના ઉપર મળે, હોવાની નહીં. આજે તમે નાના નાના જોક છે એ સમજી જાવ છો ને, એની મને મજા આવે છે. હા, નકર અમુક જગ્યાએ ઉપરથી જાય, અમુક તો આમ બેઠા હોય પછી એવું કે બોલો, આપણને એમ થાય આપણે નહીં ને આપણો જોક્સ મરી જાય. બોલો, આ તમને સમજાઈ જાય છે એની એક મજા છે. એક લાંબી વાટ વાળો ફટાકડો કહું છું, જો સમજાઈ જાય તો તમારા ભાગ હા ઉપાડી લેજો. હે હા, ના ના, એ 2-3 ફરમાઈશો છે અહીંથી મને આવી છે, એટલે આની ભેગું કોઈ આવ્યું છે? બાળક છે એ ભગવાનનું રૂપ છે, પણ માપે હોય તો. છોકરા વાળા રાંદલમાંના લોટા તેડે, મોટા થાય પછી કોઈ નો તેડે, આમ છૂટા મૂકી દે. હા, ના ના, કાંઈ વાંધો નહીં. તો ભાઈ બાળક રમા કરે ને, બાળકને રમવા. મારા પ્રોગ્રામમાં એક છોકરો આવ્યો, કાલું કાલું બોલ્યો, મને કે સંજયભાઈ પતિ પત્ની કોને કહેવાય? એટલે મેં કીધું તું આનાથી નહીં નાનું આવડું કેવું બાળક. મેં કીધું એટલે તું નાનું એવું તારે આ જાણીને ક્યાં જવું? મને કે અમે મોટા થવાના ને. મેં કીધું ભણવા જાશો? મને કે આ ભણવા જાવ છો. મેં કીધું તારી પાસે પેન છે? પેન? મને કે આ પેન છે. ખિસ્સામાંથી પેન કાઢી. મેં કીધું જો આમાં રિફિલ છે ને એ પત્ની છે, અને બહાર જે ખોખો છે ને એ પુરુષ છે, એટલે હું એને સમજાવતો હતો. મેં કીધું લખવાનું કામ રિફિલ કરે, એટલે મેં કીધું ઘરનો વ્યવહાર છે એ બધો બહેનોના હાથમાં, તો વડ ખંજોળીને માળો મને કે અમુક અમુક ખોખામાં ચાર ચાર રિફિલ હોય નહીં સંજયભાઈ? અરે તારી જાત બે લાફા માર્યા હો. મેં કીધું ઘર ભેળો થા, ઘર ભેળો, બહાર કાઢવા જેવો નથી. બોલ, અમુક અમુક એવા હેરાન કરે એની વાત જાવ. અને આ પરિવારમાં મેં કીધું એમ તમે બેઠા છો ને એની એક મજા છે. હા, અને આ સંસાર છે એ સાયકલ છે. તમે જો સાયકલમાં બે વ્હીલ હોય ને, જે મેં વાત કરી અઘરો જોક્સ છે એ હવે શરૂ થાય છે. આમ જો હવે સાંભળો, આમ જો ઘડીક ઘડીક સાંભળો. આ મારી ઉપર પૈસા ન ઉડાડતા હાલ છે, પછી બેન ગાય ને તૈયાર. હા, એક આ લાંબી વાટ વાળો, પછી આપણે બેનને સાંભળ્યું. સંસાર છે ને એ સાયકલ છે. સ્ત્રી આગલું વ્હીલ છે, પુરુષ પાછલું વ્હીલ છે. બ્રેક બે વ્હીલમાં હોય, પણ બ્રેક મારવાની પાછલા વ્હીલમાં જ હોય. આગળ મારો ને તો હું ત્યાં કાંઈ જ નાખ. કેરિયલ, વાહ વાહ, કેરિયલ પાછળ ફીટ થાય. તમે જો વધારાનો વજન બધો પાછળ, ઘઉંના બાસકા, લોટના ડબ્બા, અને મોંઘવારીની ટોકરી આગળથી વાગે. ખાંડ નથી, કપડા નથી. અને વાયલા વ્હીલમાં નાનું ફ્રાય વ્હીલ હોય, આગળ મોટી થાળી હોય, ભલે રાત પાળી ઘરે જ રાખે. એટલે તમે જો વાહેલું વ્હીલ વેલા પતી જાય, ફટાકિયા થાય વાહેલા વ્હીલમાં જ થાય. આગલેમાં તો મોરલી થયા પછી બે વર હાલ. અને એમાંય તમે સાયકલ લઈને રોડ માથે જતા હોય ને તમારે રસ્તામાં કાંટો વાટો પડ્યો હોય, તમારે તારવું હોય તો લગભગ આગલું વ્હીલ તરે, વાહેલું લગભગ ન તરે. અને ઘોડી ચડાવીને તમે પેન્ડલ મારો ને એટલે આગળના વ્હીલને નિરાત હોય, વાહેલું બિચારું ઘૂમરે ચડે. અને એક